શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બે જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન પર અકારણ પ્રેમ કરીએ. ખરેખર જગતમાં અને સમાજમાં આપણે અજ્ઞાની રહ્યા તો કંઈ ખોટું નથી. ભગવાનના માર્ગમાં તેનો ફાયદો જ થવાનો. આપણે અજ્ઞાની નહીં થઈએ ત્યાં સુધી, એટલે કે આપણી વિદ્યા કે મોટાપણું ભૂલી જઈએ નહીં ત્યાં સુધી પરમાર્થ સધાતો નથી. છોકરો ગામ જતો હોય ત્યારે જેમ મા તેને ભાથું બાંધી આપે છે તેમ ભગવાન જે સ્થિતિમાં આપણને જન્મ આપે છે તે પરિસ્થિતિમાં જરૂરી એવું સમાધાન પણ તે સાથે સાથે આપે જ છે. તે મેળવવાની લાયકાત માત્ર આપણામાં હોવી જોઈએ. જ્યાં અસમાધાન ખૂબ ત્યાં દુષ્ટ શક્તિને કામ કરવા માટે અવકાશ મળી જાય છે. એથી ઉલટું જ્યાં ખરું સમાધાન છે ત્યાં સારી શક્તિ મદદ કરે છે. આપણે નામને ચીટકીને રહીએ તો બહારની ખરાબ પરિસ્થિતિ બાધક નીવડનાર નથી. દેહનો મનની સાથે સંબંધ છે અને મનનો હૃદયની સાથે સંબંધ છે, એટલે મન હંમેશા સમાધાનમાં રાખીએ તો પ્રકૃતિ સારી રહે અને આયુષ્ય વધે.
સ્વાર્થ છૂટતા શરૂ શરૂમાં મનુષ્ય વ્યવહારના ચોકઠામાં બેસી શકતો નથી. જે આવે તેને તે પોતાનું જ કહેવાનો. પણ પરમાર્થ પચ્યો કે પછી તે વ્યવહાર બરાબર કરવા છતાં પણ નિસ્વાર્થ રહેવાનો. ખરેખર પરમાર્થ એ એક શાસ્ત્ર છે, તેમાં સુસૂત્રપણું છે. વ્યવહાર નહીં છોડીએ પણ વિષયમાં લપટાનારી આપણી વૃત્તિ ભગવાનની આડે આવે છે એટલે તેને ભગવાનમાં પરોવી દઈએ. ભગવાન માટે ખરો પ્રેમ ઉત્પન્ન થવો જોઈએ. ભગવાન પર અકારણ પ્રેમ કરવો એનું નામ પરમાર્થ. પરમાર્થમાં મગજ શાંત જોઈએ. એક જણને બધે રામજીની મૂર્તિ દેખાવા લાગી, થઈ ગયું તેને થયું કે ભગવાન આપણને મળી ગયા. પણ એ કંઈ ખરા ભગવાનના દર્શન નથી. એ સર્વ ઠેકાણે છે એવી ભાવના ઉત્પન્ન થવી જોઈએ. પરમાર્થની ચિંતા નહીં કરીએ, એ ચિંતા જ પ્રગતિની આડે આવે છે. ઉંમર વધતા આપણા બધા અવયવો જેમ આપ પ્રમાણમાં આપોઆપ વધે છે તેવું જ પરમાર્થમાં લાગનારા ગુણોનું છે. આપણે સાધના કરતાં આપણી પ્રગતિ કેટલી થઈ તે એક સરખું તપાસ્યા નહીં કરીએ. સમજો કે આપણા વાડામાં એક ઝાડ રોપ્યું અને તે કેટલું વધ્યું તે જોવા રોજ તેના મૂળિયા ખેંચી કાઢીને જોયા કરીએ તો તે ઝાડ વધશે કે? બરાબર તેવું જ પરમાર્થની પ્રગતિનું છે. કોઈ મનુષ્યને પરમાર્થ કેટલો સંધાયો છે એ એના બોલવા પરથી અને દ્રષ્ટિ પરથી પારખી શકાય છે. પરમાર્થ એ લોકોને ઉપદેશ કરવા માટે નથી, દેખીતી રીતે તે પોતાના માટે જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.